બારડોલી કામરેજ રોડ ઉપર આવેલું આ એકતા વન કામરેજથી લગભગ 20 કિલોમીટરના અંતરે આ એકતા વન આવેલું છે. આ એકતા વનનો નજારો તમે જોશો તો એકદમ રોડને નજીક આવેલું છે. સરસ મજાનું એક કુદરતી વાતાવરણમાં આવેલું આ એકતા વન અહીંયા પ્રાણીઓ માટેનું અભયારણ્ય પણ કહી શકાય. અને આ એકતા વન અહીંયા ગેટની અંદર પ્રવેશ કરતા જ આપણને સરદાર પટેલ એમનું સ્ટેચ્યુ જોવા મળશે. સરસ મજાનું સરદાર પટેલનું સ્ટેચ્યુ છે અને આ હરિયાળી ગાર્ડન અને વન અભયારણ્ય અલગ અલગ પ્રકારના વૃક્ષોથી અભયારણ્ય સજ્જ છે. અહીંયા સામાજિક વનીકરણ વિભાગ દ્વારા આ અભયારણ્યની, આ એકતા વનની રચના કરવામાં આવી છે. અહીંયા રમતગમત માટેના બધા ઇન્સ્ટ્રુમેન્ટ પડેલા છે. બાળકો માટેની બાલવાટિકા છે અને સરસ મજાનું એક રમણીય સ્થળ. અહીંયા બાળકોને વન ડે પિકનિક માટે લઈને આવો તો એકદમ મજા પડે એવું સરસ મજાનું સુંદર અભયારણ્ય વન આવેલું છે. બહુ વિશાળ એરિયાની અંદર ફેલાયેલું આ એકતા વન છે. અહીંયા તમે એન્જોય કરી શકો, પ્રકૃતિના સાનિધ્યમાં રહી શકો અને સુંદર મજાનું આ વન અભયારણ્ય નિહાળી શકો. એ માટે ગુજરાત સરકાર દ્વારા બનાવેલું આ સરસ મજાનું વન, એનું નામ છે એકતા વન આવેલું છે. અહીંયા ગાર્ડન, જુદી જુદી પ્રકારની વનસ્પતિઓ છે અને એકદમ નીરવ વાતાવરણની અંદર આવેલું અભયારણ્ય છે. અહીંયા જુદા જુદા પ્રકારની વનસ્પતિ અને અલગ અલગ પ્રકારના વૃક્ષો આવેલા છે. બાળકોને રમવા માટેની બાલવાટિકા પણ અહીંયા આવેલી છે. વિશાળ એરિયામાં ફેલાયેલું છે અને એકદમ પ્રકૃતિનું સુંદર મજાનું સ્થળ. મુલાકાત અવશ્ય લેજો. સુરતથી માત્ર 20 કિલોમીટરના અંતરે બારડોલી રોડ પર આવેલું આ એકતા વન.
એક રમણીય સ્થળ જ્યાં આપણે આનંદ લઈ શકીએ અને શાંતિથી બેસી પણ શકીએ એ પ્રકારનું આ અભયારણ્ય આવેલું છે. બાળકો માટે આ એકતા વનની અંદર બાળકો માટેની અલગ અલગ રાઇડ્સો અને ખેલકૂદ માટેનું બાળ ક્રીડાંગણ પણ આવેલું છે, જેમાં બાળકો વિવિધ પ્રકારની આ ગેમો રાઇડ્સોની અંદર રમી શકે, આ બાલવાટિકાનો આનંદ માણી શકે એવી જુદા જુદા પ્રકારની રાઇડ્સો અહીંયા આવેલી છે. અહીંયા સરસ મજાનું ઓપન ગ્રાઉન્ડ એટલે કે ખુલ્લું મેદાન આવેલું છે અને અહીંયા સામે તમને દેખાય છે એ સરસ મજાનું બેસવા માટેનું અને લસરપટ્ટી, અલગ અલગ રાઇડ્સો, આ બધી વસ્તુઓનું અહીંયા ખૂબ જ સારી રીતે એનું મેન્ટેન પણ થાય છે. આ બાજુમાં દેખાય છે બારડોલી રોડ છે. વિશાળ પટાંગણની અંદર પથરાયેલું આ એકતા વન એક વખત અચૂક મુલાકાત લેવાય એવું છે. જરૂરથી આપ પણ મુલાકાત લો અને આ પ્રકૃતિનો આનંદ માણો. સરસ મજાનું આ વન બનાવેલું છે, તો અહીંયા તમે પણ તમારા મિત્ર અને પરિવાર સાથે આવો અને આનંદ માણો. અહીંયા જુદી જુદી રાઇડ્સો આપણને જોવા મળે છે. બાળકો માટે સરસ મજાનું એક ગેમ રમી શકે, આનંદ લઈ શકે એ પ્રકારનું આ એકતા વનની અંદર આ રાઇડ્સો આપણને જોવા મળશે. અહીંયા સરસ મજાનું બાળકો રમી શકે એ માટેની રાઇડ્સો અહીંયા આવેલી છે. અહીંયા આ ચાલવા માટેના રસ્તાઓ જુદા જુદા જોવા મળે છે. આ જે તમને દેખાય છે એ આરોગ્યવન છે. અહીંયા જુદી જુદી પ્રકારની આરોગ્યને લગતી વનસ્પતિઓના છોડ અહીંયા જોવા મળશે. આમ અલગ અલગ પ્રકારના વિભાગો કરેલા છે. આરોગ્યવન છે, વન્ય પ્રાણી માટેના અલગ અલગ છોડ છે, ફૂલ છોડ છે. આમ જુદા જુદા પ્રકારના ફૂલ છોડ અને આરોગ્યને લગતા વનસ્પતિના છોડ આપણને જોવા મળે છે.
એકતા વન એટલે સુંદર મજાનું સ્થળ, જ્યાં આપણે શાંતિથી બેસી શકીએ, ફરી શકીએ અને પરિવાર અને બાળકો સાથે આવીએ એટલે આપણને શાંતિનો અનુભવ થાય. આ એક પ્રકારનું સુંદર વનસ્પતિથી આચ્છાદિત એક નજીકના સ્થળનું રમણીય સ્થળ આપણને જોવા મળે છે. આ એકતા વનનો નજારો, જુદા જુદા પ્રકારના અહીંયા રસ્તાઓ અને વિશાળ ક્ષેત્રમાં ફેલાયેલું છે આ વન. એક વખત મુલાકાત લઈ અને તમે પણ અહીંયા શાંતિનો અનુભવ કરી શકો. જુદા જુદા પ્રકારની ગેમ અને રમતો પણ રમી શકાય એવું આ એકતા વન આપણને ખૂબ જ સરસ મજાનું જોવા મળે છે. અહીંયા સવારથી સાંજ સુધી આ ખુલ્લું જ રહે છે, એટલે ગમે ત્યારે અહીંયા આવી શકાય. ઉનાળાની અંદર તો આવીએ એટલે આપણને ખૂબ જ ઠંડીનો અને પ્રકૃતિની અંદર રહેવાનો અનુભવ મળે છે. અહીંયા સામાજિક વનીકરણ વિભાગ દ્વારા અહીંયા પટ્ટી વાવેતર એક મોડલ પ્રોજેક્ટ છે અને આની અંદર પર્યાવરણ મોડેલ, આ બધા હરિયાળું ગ્રામ યોજના સામાજિક વનીકરણ દ્વારા ગ્રામ વાટિકા બિનપિયત G2 આ છોડ અને ગ્રામ વાટિકાની અંદર આ એકતા વનનો નજારો છે. તો ફરીવાર આપણે એકતા વનની અંદર પાછા આવીશું. સરસ મજાનું અહીંયા પટાંગણ અને સરદાર પટેલનું સ્ટેચ્યુ પણ જોવા મળે છે. આ એનો એન્ટ્રી ગેટ છે. આ રીતે આપણે એકતા વનની મુલાકાત લઈ શકીએ.